દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચના કુખ્યાત બુટલેગર નયન કાયસ્થના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવાયું, તંત્રની મોટી કાર્યવાહી. તો ઇન્ડિયાનગર સ્થિત બબુલ પાટણવાડિયાના ગેરકાયદેસર ઘર પર ક્યારે તંત્રનું બુલડોઝર? ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં રહેતા કુખ્યાત બુલડેગર નયન ઉર્ફે બોબડા કિશોરચંદ્ર કાયસ્થના નિવાસસ્થાન ઉપર આજે બૌડા વિભાગે ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું. ભરૂચમાં તંત્રની મોટી કાર્યવાહી. કુખ્યાત બુટલેગર નયન કાયસ્થ સામે કરાઈ કાર્યવાહી. ગેરકાયદેસર બાંધકામ પર ફેરવાયું બુલડોઝર. ઝાડેશ્વર વિસ્તારમાં આવેલું છે મકાન. ભરૂચના કુખ્યાત બુટલેગર નયનના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ મકાનનું ગેરકાયદેસર બાંધકામ તંત્રએ તોડી પાડતા ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ભરૂચ શહેરમાં ગુંડા એક્ટ હેઠળ તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલી રવિપૂજન સોસાયટીમાં રહેતા કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડા કિશોરચંદ્ર કાયસ્થના નિવાસસ્થાન ઉપર આજે બોડા વિભાગે ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું છે. તેના નિવાસસ્થાને વધારાનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોવાની ફરિયાદો બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને આજે બોડા વિભાગના અધિકારીઓએ પોલીસની હાજરીમાં જેસીબી અને હથોડાની ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નયન કાય પ્રોહિબિશનના ગુનામાં કુખ્યાત બુટલેગર છે. તેના વિરુદ્ધ તંત્ર દ્વારા મોટી કાર્યવાહી કરાતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. તો ભરૂચની જનતાનો બીજો એક સવાલ, ભરૂચ ઇન્દિરાનગર સ્થિત પ્રખ્યાત બુટલેગર બાબુલ પાટણવાડિયાના ગેરકાયદેસર ઘર પર તંત્રનું બુલડોઝર ક્યારે ફરશે? જે બબુલ પાટણવાડિયા અગાઉ ઘણા ગુનામાં સામેલ અને કુખ્યાત બુટલેગર બબુલ પાટણવાડિયા પત્રકારો પર હુમલો, અપહરણ અને લૂંટ જેવી ઘટનાઓ પણ આરોપી. ભરૂચ વહીવટી તંત્ર વહેલી તકે ભરૂચ બબુલ પાટણવાડિયા પર એક્શન લે એવી લોકોની માંગ. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.